મારો ભાઈ આવ્યો ભાઈ.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો. આમાં તૂટી ગયેલા ફોનનો યુઝ કર્યો છે, એટલે કોઈ સાચું ન માની લેતા. તો આપણો વ્લોગ ચાલુ થાય છે.
तो चलिए शुरू करते हैं।
તો હેલો ગાઈઝ, રામ રામ બધાને. ને ઘણા દિવસ પછી મારો વિડીયો આવ્યો છે, તો એના માટે સોરી. અને હવે આપણે બીજો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ. તો હવે આપણે જવાનું છે મારા ફઈની ઘરે મવડી. તો અત્યારે તો બપોરે આપણે ટાઈમ થાય 5ક વાગે, ત્યારે આપણે જવાનું હોય, તો જોતા રહેજો આપણો વ્લોગ નવો. હવે નીચે જઈ થોડીક વાર રહીને, એટલે અત્યારે જઈએ. તો જોઈ લ્યો, આ બધું અમારે ઝાડવાની બધું. તો આપણે હાલો નીચે જઈ. તો કહીશ આપણે નીચે આવતા રહીએ. અહીં અમારા મમ્મી છે. હાલો તો અંદર જાય. અને આ આપણા બે ચકલિયા મકલિયા આયા, એ તમને કોઈને દેખાડ્યા નથી એટલે દેખાડી દઈ. આ બટકા ભરે છે અને આ ખાય છે. આ પિંજરું ને એ બધું બનાવ્યું હોય. તો હવે હજી તો આટલા વાગ્યા છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay, it's okay, it's okay.
હજી 5 વાગે જવાનું છે, તો 5 વાગે મળી હવે ડાયરેક્ટ. તો હાલો હવે 5 વાગે ડાયરેક્ટ. રેડી થઈ ગયા છીએ ને હવે થોડીક વાર રહીને જવાનું છે. તો આ બેયને હે ને પિંજરામાં રાખીને જવા જોઈએ ને અંદર ખાવાનું મૂકી દેવું જોઈએ, નકર એમને બહાર થોડી રખાય, એટલે પિંજરાની અંદર સેફ રહે. તો હાલો હવે નીકળતી હોય નીકળી વગર નીકળી ત્યારે મળી, થોડુંક એવું થાય. હાલો નીકળી ત્યારે મળી. ગાઈસ, અત્યારે આને એમનેમ જ રાખવાના છે અને અહીંયા થોડીક બારી ખુલ્લી રાખી એટલે હવા આવશે, એમનેમ રમીમાં રાખશે એને. હાલો હવે બંધ કરી, બે બારણું બંધ કરી દીધું. બે નીકળી ગયા છે અત્યારે. આમાં તો નકરું ગીત મૂક્યું તો આજ વખતે બોલવાના છે. હાલો નીકળી ગયા છે. ટ્રેન આવે છે.
ટ્રેન ગઈ ને અહીંયા ટ્રાફિક જોઈ લ્યો. આટલો બધો ટ્રાફિક હતો, પછી વાત કરી. તો કઈ બહુ ટ્રાફિક હતો, માંડ માંડ નીકળ્યા. તો અત્યારે આપણે રસ્તે આવી ગયા છીએ ને આ આવી ગયું છે અહીંયા મોબાઈલ ફોન વાલે. અહીંથી આપણે વરવાનું છે. તડકો બહુ આવે છે. હાલો, થોડુંક આગળ રહીને મળી. તો ગાઈઝ, આપણે અહીંથી ટર્ન લેવાનો છે. આ કઈ શેરી એ મને કમેન્ટમાં કહેજો. આપણે નીચે કરી દીધું છે, કઈ શેરી એ કમેન્ટમાં કહેજો. શેરી એટલે સોસાયટી, ગમે કંઈક ગેટ ઉપર નામ લખેલું હતું. પહોંચી ગયા છે ફઈની ઘરે. આ જોઈ લ્યો, આ આપણી ઘરે આવવાનો છે. જો ભાઈ ગો. તો ગાઈઝ, બૂટ ઉતારી લઈ. હાલો, પછી મળી. તો ગાઈઝ, આવતા રહ્યા હી અને આ જોઈ લ્યો, હું લઈને બેઠી હે, જોઈ લ્યો ગાઈઝ, જોઈ લ્યો, આ વ્લોગ બનાવે છે મારી જેમ. જો, મારે સામું રાખીને જો. અને અહીંયા કોણ છે? અમારા ફઈ, હાઈ ગ્લાસ. લઈ લ્યો. અત્યારે નાસ્તા બાસ્તા કરી હી. આ હેલો કરે હે. નાસ્તા કરી હી અને નીકળવાનો ટાઈમ થઈ ગયો હે. ફઈ, કઈ કહેવા માંગો છો? બોલો. નીકળવાનો ટાઈમ આવી ગયો હતો. હાલો નીકળી. આ પાણી પીવે છે. હાલો તો અમે નીકળી. બૂટ બૂટ પહેરી આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ. અહીંયા ઊભા છે. પપ્પા વાં વૈયા ગયા છે. પેટ્રોલ પુરાવીને નીકળી. અને પેલા આ બે આવી ગયા. અહીંયા પણ સેમ્પલ તો કરવી હતી. તો પહોંચી ગયા છીએ. તો કઈ બહેણું ખુલ્લું છે. અને અંદર બેહી ગયા છે બે. તો ગાઈસ, વિડીયો જેને ગમ્યો હોય એ લાઈક ને સબસ્ક્રાઇબ કરતા જજો. બસ આટલો જ વિડીયો.
લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર પણ. Bye bye.